હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચે વ્યાસ બેટ પર આવેલ વ્યાસેશ્વર મહાદેવ મંદિર ખાતે પારાયણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે આવીને ધન્યતા અનુભવી રહ્યા છે. શિનોર તાલુકાના બરકાલ ગામે નર્મદા નદીની વચ્ચે એક નાનકડા જંગલમાં વ્યાસબેટ પર વ્યાસેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે સાત દિવસ સુધી પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને દૂર દૂરથી ભાવિક ભક્તો વ્યાસબેટ ખાતે આવી પારાયણનો લાભ લઈ વ્યાસેશ્વર મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
વેદ વ્યાસ મહાદેવ કી જય. બરકાલ વેદ વ્યાસ આશ્રમ બેટની ઉપર આવેલો છે. અહીં આગળ અમે ગુરુલીલામૃતનું પારાયણનું આયોજન કરેલ છે. અહીં રેગ્યુલર અવારનવાર બધા પ્રોગ્રામો થતા હોય છે. કાળસર્પની વિધિ, નવચંડી, આ બધું અહીં આગળ થતું હોય છે. પણ અહીંયા આગળ કોઈ વ્યવસ્થા છે નહીં. બે આવે બધા, સાંજે પાછા જ બધા જતા રહેવું પડે. હવે જે પાણી આવ્યું તો પાણીની અંદર પણ ઘણું બધું નુકસાન થયું. ગાય હતી તે ગાયો પણ અહીંથી ગતી રહી છે. જે ગવર્મેન્ટે ત્રીસ હજાર રૂપિયા ફાળવેલા હતા, પણ કશું અહીં આવ્યું નથી. ખાલી છસો રૂપિયા એકલા મળેલા છે. અનાજ પાણીથી મોડીને ઘણું બધું નુકસાન થયેલું અહીંયા આગળ. પણ કોઈ ગવર્મેન્ટની કોઈ આગળ સુવિધા છે નહીં. અહીંયા આગળ કહેવાય છે કે એક કરોડ ને પચાસ લાખ રૂપિયા જેવું ફાળવેલું છે, દોઢ કરોડની આજુબાજુ, પણ એ કોઈ સુવિધા કરેલ નથી. જો અહીંયા આગળ સુવિધા થઈ જાય તો ઘણું અહીંયા આગળ વિકસિત થાય અને પબ્લિકને આવવા જવાની પણ સગવડ પણ મળે. અને અહીંયા આગળ ભક્તો દિવસે દિવસે વધે છે. જ્યાં નર્મદા તટ જે છે અહીંનો આ ઉત્તર વાહિની પણ ગણાય છે. અનસુયા માતાથી લઈને પોઈચાના જે આ બ્રિજ છે ત્યાં સુધીનું, પણ એ કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી.